જય શ્રી કૃષ્ણ. આજે ક્લાસ 13માં આપણું સ્વાગત છે. હું તમને આજે લોંગ ગાઉન, નાઇટીનું ગાઉન કેવી રીતના બનાવવાનું છે જો હું તમને સમજાવું છું કે કેવી રીતના. જો આમાં આ ગાઉન છે, એના ઉપરથી એના પહેલાં આપણે શોલ્ડરનું માપ લઈ લેવાનું છે. જો એમાં આ વધુ આ 5XLનું માપ છે, એ માપથી આપણે બનાવવાનું છે. જો એમાં શોલ્ડર છે 22, લંબાઈ છે 45, 40, 55 છે, લંબાઈ 55 છે અને સ્લીવ છે 7.5, 7.5ની સ્લીવ છે. અને આવી રીતના આ આખું અને મોરી છે, આની મોરી છે 9.5, 9.5ની મોરી છે. 5XLનું ફૂલ ફૂલ મોટું અને ઘેરવાળું છે. હવે એમાંથી આપણે ડાયરેક્ટ શોલ્ડરનું માપ લેવાનું છે. એમાં જો આ કાપડ છે, આ 3 મીટર કાપડ છે, એને 4 ફોલ્ટમાં મેં પાથરી લીધું છે. જો આવી રીતના ઘડી છે, 4 ફોલ્ટમાં પાથરી લીધું છે. હવે એમાં આપણે પહેલાં સ્લીવનું માપનું કાઢી દઈશું. સ્લીવ છે, આપણે થોડીક નાની સ્લીવ કરવાનું છે, કેમ કે લંબાઈ વધારે છે. અને શોલ્ડર છે આમાં જો હું તમને એનું કટિંગ હું તમને એનું સ્ટિચિંગ હું તમને લાઈવમાં બતાવીશ, તમે એમાં શીખજો. 11નું શોલ્ડર અને આર મોલ્ટ છે, ક્રોસનું સરસ કટિંગ કરશું. આર મોલ્ટ છે 12 અને અહીંયાથી ફૂલ ચેસ્ટનું માપ લઈ લઈશું. જો આપણે આર મોલ્ટમાં આપણે એક સીધી લીટી કરી દેવાનું. મારી તમને શીખવાડવાની, મારી વિડીયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો તમને મારી વિડીયો કેવી લાગે છે. હવે 28નું ચેસ્ટ છે, 28ની છે. આપણે એકદમ ઢીલું, એકદમ સરસ સીવાનું છે. જો અહીંયાથી અડધું કરીને અહીંયાથી આપણે મેજર ટીપને આમ આમ હરખું એકદમ સરસ મૂકીને પછી અહીંયાથી 1 ઇંચ વધારાનું રાખવાનું, બસ 1 જ ઇંચ રાખવાનું છે ત્યાંથી પછી. અને અહીંયાથી 1.5 ઇંચ, 1.5 ઇંચ આર્મોલ્ટનું શેપ દેવાનું છે. અને ખંભો છે, આગળનું ગળું આવશે 4, 4નું આગળનું ગળું આપણે કરશું, જે આપણે 3નું, કેમ કે આ નાઇટી છે ફૂલ 5 એક્સલની, અને અડધું ઇંચ આપણે આમાં ક્રોસ કરશું તો એકદમ સરસ અને એકદમ જો. અને ત્યાંથી હવે આપણે જો આટલું આપણે કરી દીધું, ત્યાંથી હવે ત્યાંથી આપણે એ લાઇનનું શેપ આપશું. ત્યાંથી જ્યાંથી આપણે આ 1.5 ઇંચનું જે આ માપ લીધું છે ને, ત્યાંથી આપણે આવી રીતના ત્યાંથી ડાયરેક્ટ નીચે એ લાઇનનું શેપ આપશું. બસ એ લાઇનનું ત્યાંથી આપણે આને શેપ આપી દેવું, એટલે આપણું એકદમ સરસ રીતે અને એકદમ સરસ મસ્ત. ત્યાંથી પછી આપણે એ લાઇનનું શેપનું કટ, એમાં ચપટી નથી લેવાનું, એમાં કાંઈ એવી રીતના કાંઈ કરવું જ નથી કે આપણે ચપટી લઈને એકદમ બસ થઈ ગયું આપણે નાઇટીનું કટિંગ. જો આપણે આખું નાઇટીનું હવે આની લેન્થ જોઈ લઈએ કેટલું થયું હે. આમાં લેન્થ થઈ છે 50. આપણે નીચે પટ્ટી આ લગાડી દઈશું, આ પટ્ટીથી આપણે આમાં વાળી દઈશું. જો હવે સ્લીવનું કટિંગ કરશું. કેટલી સ્લીવ 8ની કરવી છે.
સ્લીવનું કટ કરીને અને પછી આપણે ગળા, સુઈઠાટ ગળા કેનવાસ ઉપર કટ કરશું. 7.5નું ગળું છે એટલે 1 ઇંચ આપણે અહીંયાથી વાળવાનું થઈ જાય. જો આ કાપડ સરસ પ્રેસ કરવાનું કાપડમાં. જો 1 ઇંચ નીચે વાળવાનું કરવાનું છે. આમ તો આમાં આ કોર છે, નહીં વાળશું તો એ હાલશે, પર આપણે વાળી દેવાનું એટલે સરસ રીતે રહે. જો 1 ઇંચ આ વાળવાનું થઈ ગયું. પછી અહીંયાથી 7.5ની સ્લીવ એટલે 8 ઇંચ લેવાનું, 8. અને ત્યાંથી પછી હવે ગાળાનું માપ, ગાળો છે આપણે આમાં 4, 3.5, 3.75નું સ્લીવ છે ને, એટલે 3.5, 3.75નું લેવાનું એટલે સરસ થઈ જાય. અને સ્લીવનો ગાળો છે અને 1.5 ઇંચ વધારાનું. અને મોહરી છે 9, 9ની મોહરી અને 1.5 ઇંચ વધારાનું. અને હવે આ લાઈનને આ લાઈનથી, પહેલાં આ લાઈનને આ લાઈનથી કરી દેવાનું અને આ લાઈનને આ લાઈનથી આવી રીતના ક્રોસમાં લીટી કરી દેવાની. અને પછી ત્યાંથી આપણે પછી આને ત્યાંથી આગળ અંદરના બાજુથી સ્લીવનું શેપ આપી દેવાનું. આવી રીતના સ્લીવનું શેપ આપી દેવાનું અને ખુલે એ બાજુથી આપણે અડધું ઇંચ અંદરથી કટ કરવાનું છે. એ આગળ આવશે. અને ગાઉનમાં તો આપણે નહીં કરશું ને તો એ હાલશે, કેમ કે આપણે ફિટિંગવાળું નહીં, એકદમ ઢીલું અને એકદમ સરસ કરવાનું છે.
હવે આપણે ગળાનું આ સ્લીવનું કટિંગ થઈ ગયું. આપણે જો સ્લીવનું કટિંગ થઈ ગયું, બે સ્લીવનું. હવે આપણે ગળાનું કટિંગ કરશું. સુઈ ઠાઠ ગળું, અમે આમાં જે વધારાનું કપડું છે અહીંયાથી સુઈ ઠાઠ ગળાનું કટિંગ કરશું. હવે આપણે કેનવાસ ઉપર આગળનું ગળું કરશું. આગળનું ગળું આપણે 7.5 કરવાનું છે, એટલે અહીંયાથી 8.5 ઉપર, જો અહીંયાથી 8.5 ઉપર આપણે એમને પાછળ એમને કાંઈ લગાડવાની, હૂક બટન લગાડવાની કાંઈ જરૂર નથી. એકદમ સિમ્પલ નાઇટી બનાવીને દેવાનું છે. કસ્ટમર આપણા ખુશ થઈ જાય કે હા, બહુ મસ્ત બનાવ્યા છે. પછી આપણે અહીંયાથી સેન્ટર કાઢવાનું છે. હવે અહીંયાથી આપણે સેન્ટર પોઈન્ટ કાઢવાનું, સુઈ ઠાઠ ગળું કરવાનું છે, એકદમ સિમ્પલ ને એકદમ સારું. જો સેન્ટર પોઈન્ટ કાઢ્યું, અહીંયાથી હવે આપણે ક્રોસમાં આવી રીતના હવે અહીંયાથી આપણે 1 ઇંચનું ગેપ કરશું. અહીંયાથી હવે 1 ઇંચ ઉપર આવી રીતના આમ સીધું ક્રોસમાં અને અહીંયાથી હવે આપણે આવી રીતના હવે આને કટ કરી દઈશું. હવે આવી જ રીતના આપણે પાછળનું ગળું કરશું કટિંગ.
અને આને અહીંયા આવી રીતના કટ કરશું. હવે આને જ આપણે આવી જ રીતના, કેમ કે આપણા પાસે પ્રેસ ને એવું ન હોય તો આમ તો આ ચોંટાડવાવાળું હોય ને પ્રેસ ના હોય તો આને જ આવી રીતના હું તમને એક રીતમાં જ બે રીત શીખવાડી દઉં. અહીંયા આને પેન્સિલથી આમ મૂકીને, આમ મૂકીને એકદમ સરખું અને એમ સરખું મૂકીને એકદમ સરખું, એકદમ સરસ ઘાટું કરી દેવાનું. તો જો આપણે આ બે બાજુ સરસ રીતે થઈ ગયું. હવે આપણે આ બાજુથી કરી કે આ બાજુથી, અને આને ડાયરેક્ટ આને કેવી રીતના કપડામાં મૂકવાનું હું એ તમને લાઈવ વિડીયોમાં બતાવીશ. તમે જોજો મારી લાઈવ વિડીયોમાં તમે જોઈન થશો. અને તમને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, આપણું આ 100 ડેનું ક્લાસ તમને કેવું લાગે છે મને એ કમેન્ટમાં તમે કહેજો. જો આપણે આ કટિંગ થઈ ગયું, હવે આનું કટિંગ, હવે આ આગળનું ગળું ગોળ કટિંગ, એ બધું હું તમને ગોળ ગળા કેવી રીતના કટિંગ કરાય, બીજું ગોળ ગળા સિમ્પલ ગળા કેવી રીતના કટ કરાય, કેવી રીતના પેપર ઉપર મૂકીને કાગળ ઉપર મૂકીને કેવી રીતના કટ કરવાનું મૂકવાનું, એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને એ શીખવાડીશ. અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જો આપણે લોંગ ગાઉનનું આપણે કુર્તીનું કટિંગ કર્યું છે. હવે આજે એકદમ સરળ રીતથી આપણે ગળું કરતા શીખશું. એકદમ સરળ રીતથી ગળું કેવી રીતના કરવાનું હે, જો આવી રીતના આને આવી રીતના કાપડને પ્રેસ વગર આપણે પ્રેસ ન હોય ને તોય આપણે જો આવી રીતના કાપડને સેટ કરી દેવાનું છે. જો કાપડને આવી રીતના સેટ કરીને જો આને આવી રીતના સેટ કરી દેવાનું છે. આટલું આટલું સેટ કરીને પછી નીચેથી આટલું આટલું કટ કરી દઈશું. આટલું આને અહીંયાથી કટ કરીને પછી અહીંયાથી આપણે માપનું કપડું લેશું. જો અહીંયાથી આપણે પછી આવી રીતના હંચામાં જો આવી રીતના એકદમ સરળ રીત છે ગળાનું. મેં તમને આનું કટિંગ કેવી રીતના કરવાનું એ મેં તમને શીખવાડ્યું છે આગળની વિડીયોમાં એકદમ. પછી અહીંયા જો હંચામાં આવી રીતના પોરવીને આવી રીતના એ સિલાઈ મારી દેવાની.
જો આવી રીતના આમ સિલાઈ મારી દેવાની, પછી અહીંયાથી આને આમ ફોલ્ડ કરી દેવાનું છે. આવી રીતના આને આમ ફોલ્ડ કરી દેવાનું છે. અને પછી અહીંયાથી આગળ પાછળનું ગળું એવી જ રીતના કરવાનું. હું તમને આજે આમાં એકદમ સરળ રીતથી ગળું કેવી રીતના કરવાનું છે એ હું તમને શીખવાડું છું. ગોલ ગળા અને સ્વીટ હાર્ટ ગળા. ને મારી વિડીયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો, અને પછી વધારાનું આપણે એવી રીતના કટ કરી દેવાનું. હું આ તમારે નેકનું જ છે. હું તમને અલગ અલગ ગોલ ડિઝાઇનર કેવી રીતના ગળા કરવાનું એકદમ સિમ્પલથી હું તમને શીખવાડું. પછી કેવી રીતના ડિઝાઇનવાળા ગળા કરવાના હું બધુંય તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. હવે આને આવી રીતના વચ્ચેથી આપણે પ્રેસથી ચોટાડ લેવાનું. પછી આમાં આ એકદમ સરળ રીત છે કે તમારે વચ્ચેથી પ્રેસથી ચોટીને પછી અહીંયાથી જો સેન્ટરેથી આમ કટ મૂકી દેવાનું. મૂકી દીધું. હવે જો આમાં આ લોંગ ગાઉન છે, આમાં એ વચ્ચે જેવી રીતના આમાં કટ કર્યું છે એવી જ રીતના આમાં આપણે કટ કરી દેવાનું. પછી ત્યાંથી આપણે જો આવી રીતના આમ સીધું આવી રીતના આમ મૂકવાનું. જો આવી રીતના જો આવી રીત આપણે આ પેન્સિલની બોલપેનથી જે નિશાન કરી છે ને એ જ નિશાન ઉપર સિલાઈ મારવાનું. વચ્ચે વચથી એ જ નિશાન ઉપર સિલાઈ મારી દેવાનું.
જો અમે સિલાઈ મારી દીધી છે. અહીંયાથી અહીંયા આપણે અહીંયા સેન્ટરે અહીંયા કટ ઉપરથી કટ લઈ લીધું છે. જો આ કટ ઉપરથી કટ લઈને સિલાઈ. હવે આમાં આપણે આવી રીતના, જો આવી રીતના આટલું આટલું રાખીને અને અંદરથી આને કટ કરી દેવાનું. જો આને આપણે કટ કરી દીધું. જો આવી રીતના નાનું નાનું કટ મૂકી દીધું, કટ મૂકી દીધું. હવે આને પ્રેસથી અને હવે આને આવી રીતના આંગળીથી, જો આવી રીત. આ જો આપણે આ ડિઝાઇન, નેક ડિઝાઇન આપણી થઈ ગઈ છે. જો આવી રીતના આ આખી થઈ ગઈ છે. જો હવે મારી વિડીયો ગમે, મારું શીખવાડવાનું, મારી વિડીયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.